હું સમક્ષ સમાજનો પ્રમુખ છું જીવરાજ ભીખા ધાધલ. સમાજ સેવક નો પ્રમુખ છું જીવરાજ ભીખા ધાધલ.
સ્માર્ટ મીટર કોઈ નાખવા દેતા નહીં.
હું સમક્ષ સમાજનો પ્રમુખ છું જીવરાજ ભીખા ધાધલ. હાલો, હવે આવી
કે મીટર વિશે બોલ, આપણે મીટર નું.
એમને કઈક બીજી તો બોલી એમ.
હે
સમાજ સ્માર્ટ મીટર કોઈ નાખવા દેતા નહીં કોઈ એમ.
હે હા,
બરાબર.
સ્માર્ટ મીટર કોઈ નાખવા દેતા નહીં.
આ ઠકો
હાલો, હું સમાજનો હું સમાજ વિશેષ પ્રમુખ છું જીવરાજ ભીખા ધાધલ.
ઊભો થઈને ઊભો થઈ જાય, ઊભો થઈ જાય.
અને
કોઈ ગામમાં સ્માર્ટ મીટર નાખવા દેતા નહીં. બોલ.
હાલ આવી ગયું ને હવે.
આ ગામમાં કોઈ સ્માર્ટ મીટર નાખવા દેતા નહીં.
હા, બસ એટલું જ વધારે.
મીટર નું તો બોલ.
હે,
મીટર નાખવા દેતા ને કોઈને.
સ્માર્ટ મીટર કોઈ નાખવા દેતા
સમાજ એટલે આપણે ઇલેક્ટ્રિક.
હા, ઓલો નવા મીટર નથી આવતા હમણાં,
તો એમના હાથેમાં હું આમ રાખે
હાલો હાલો, કોઈ મીટર કોઈ ગામની અંદર અમારે હું નથી નાખવાના ઇલેક્ટ્રિક મીટર.
નવા મીટર કે તો.
હા, સમાજનો હું પ્રમુખ છું ખજૂરી પીપળિયા ગામનો.
સ્માર્ટ મીટર નાખવા નથી કોઈ.
સમાજ મીટર ક્યાંય ગામની અંદર નાખવામાં આવતા નથી.
અમારે જૂના મીટર બરોબર છે, જૂના મીટર બરોબર છે.
એમ નહીં. અમારા ઘરે હવે પાણી વગર ત્યાં એમ તો કઈ એમ એમ નહીં ઉભો
અને અમારે જૂના મીટર બરોબર છે, અમારે નવા લેવામાં આવતા નથી.
એમ નહીં, અમારા ઘરે બે તો.
હા ભાઈ, હાલો, આવો બોલી ગયો.